સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે કુંભ મેળા બે હજાર ઓગણીસ વિશે અને કુંભ મેળાના ઇતિહાસ વિશેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે અહીં જોવાના છીએ. જો તમને આ વિડીયો પસંદ પડે તો વિડીયોને જરૂરથી લાઇક અને વિડીયોને જરૂરથી એકવાર શેર કરી દેજો. તો ચાલો હવે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, હવે આપણે કુંભ મેળાના પ્રકારો વિશે વાત કરીશું. તો બે પ્રકારો પડે છે, અર્ધ કુંભ મેળો અને પૂર્ણ કુંભ મેળો. મિત્રો, અર્ધ કુંભ મેળા વિશે વાત કરીએ તો દર છ વર્ષે આ અર્ધ કુંભ મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે. હરિદ્વાર અને પ્રયાગરાજમાં આ અર્ધ કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ પૂર્ણ કુંભ મેળો અથવા તો મહાકુંભ મેળો. તો મિત્રો, મહાકુંભ મેળાને પૂર્ણ કુંભ મેળો તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમનું આયોજન નાસિક અને ઉજ્જૈનમાં યોજાનાર છે અને આ મહાકુંભ મેળાને સિંહસ્થ કુંભ મેળો પણ કહેવામાં આવે છે. મિત્રો, સૌથી મોટો મહાકુંભ મેળો છે તે છે એકસો ને ચુમ્માલીસ વર્ષે જે એક જ વખત તેમનું આયોજન થતું હોય છે. તો મિત્રો, હવે આપણે જોશું કુંભ મેળાના ઇતિહાસ વિશેની જે પૌરાણિક કથા છે તેના વિશે માહિતી મેળવીએ. તો મિત્રો, કુંભ મેળો યોજાવાનો આશય એક પૌરાણિક કથા અનુસાર એકવાર દાનવો અને દેવો જે સમુદ્ર મંથન કર્યું હતું. આ સમુદ્ર મંથનમાંથી અલગ અલગ પ્રકારના ચૌદ રત્ન મળી આવ્યા હતા, જેમાં છેલ્લે અમૃત કુંભ મળી આવ્યો હતો, જેમાં અમૃત ભર્યું હતું અને તે જે પીવે છે તે અમર તત્વ મળી જાય તેવું માનવામાં આવતું હતું. તેથી દેવતાઓની ઈચ્છા ન હતી કે તેઓ અમૃતનું પાન દાનવ કરે અને જો આવું બને તો દાનવ છે તે આ સૃષ્ટિ ઉપર બધા માટે જીવવાનું હરામ કરી નાખશે. તો તે સમયે બન્યું એવું કે ઇન્દ્રનો પુત્ર જયંત હતો, તેમણે આ અમૃત કુંભ લઈને ભાગવા લાગ્યો હતો. આથી દેવતાઓ અને દાનવો તેમની પાછળ દોડ્યા હતા. અમૃત કુંભ લેવાની ખેંચાખેંચીમાં કુંભમાંથી અમૃત અમૃતના અમુક બિંદુઓ જે સ્થાન પર પડ્યા હતા તે ચાર નગરીઓના સ્થાને હાલમાં કુંભ મેળો દર બાર વર્ષે યોજાય છે. તો મિત્રો, આ કથાને કારણે જ કુંભ મેળાનું આયોજન થાય છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો કુંભ મેળા વિશેની માહિતી વિશે. તો મિત્રો, કુંભ મેળો છે તે બાર વર્ષે એક જ જગ્યાએ યોજાય છે. તેના સ્થળો વિશે વાત કરીએ તો નીચે દર્શાવેલા જે સ્થળો છે તેમાં હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક જેવા જે સ્થળ છે ચાર, આ ચાર સ્થળો ઉપર જે કુંભ મેળાનું આયોજન થતું હોય છે.
ત્યાર પછી આ મેળો છે તે ચાર મહિના સુધી ચાલે છે અને જેમાં દેશ અને દુનિયાભરમાંથી લાખો સંખ્યામાં સાધુ સંતો તેમજ શ્રદ્ધાળુઓ પવિત્ર નદીઓના પાણીમાં સ્નાન કરીને તેની પુણ્યશાળી બનવાનો લાવો લે છે અને ધન્યતા અનુભવે છે. મિત્રો, અહીં ત્રણ જેટલી નદીઓ જે છે ત્યાં સંગમ થાય છે, ત્રિવેણી સંગમ. તેમાં છે ગંગા, યમુના અને સરસ્વતી નદીનો સમાવેશ થાય છે. ત્યાર પછી આ મેળો છે ચાર મહિના સુધી ચાલે છે, તો ત્યાં સુધી ત્યાં તંબુઓ કે કેમ્પમાં રહે છે. જે લોકો આવે છે તે તંબુ અથવા તો કેમ્પમાં રહે છે. તો આ સમયગાળાને કલ્પવાસ કહેવામાં આવે છે, જેથી ત્યાં રહેવા રહેવાવાળાઓને પણ કલ્પવાસી કહેવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે વર્ષ બે હજાર ઓગણીસમાં જે કુંભ મેળો યોજાણો છે તેના વિશે પણ વાત કરી લઈએ. તો મિત્રો, આ કુંભ મેળો બે હજાર ઓગણીસમાં જે યોજાણો છે તે કુંભ મેળો છે તે અર્ધ કુંભ મેળો રહેલો છે. આ કુંભ મેળાનું આયોજનની વાત કરીએ તો આ કુંભ મેળાનું આયોજન ઉત્તર પ્રદેશ રાજ્યના પ્રયાગરાજમાં આ કુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કુંભ મેળો સામાન્ય રીતે તેર તેર અખાડા હોય છે આ કુંભ મેળામાં, પણ આ આ વખતે ચૌદ અખાડાઓની હાજરી જોવા મળશે. મિત્રો, આ ચૌદમા અખાડા તરીકે કિન્નર અખાડાનો સમાવેશ કુંભ મેળામાં કરવામાં આવ્યો છે અને પંદર જાન્યુઆરીથી સંક્રાંતિ સ્નાન સાથે જ શ્રદ્ધાના શંખનાદ સાથે જ આ સંગમ નગરી પ્રયાગરાજમાં આ કુંભ મેળાનું જે પ્રારંભ કરવામાં આવ્યો છે. અહીં મિત્રો પ્રીમિયમ ટેન્ટ સિટી પણ વસાવવામાં આવી છે. લોકોની સુવિધા માટે અહીં ટેન્ટ જે પ્રીમિયમ છે, વર્લ્ડ ક્લાસ ક્વોલિટીના જે ટેન્ટ અહીં વસાવવામાં આવ્યા છે, જેથી લોકો તેમાં રહી શકે અને આ કુંભ મેળાનું આયોજન જોઈ શકે. મિત્રો, હવે આપણે અહીં કુંભ મેળાની કેટલીક તસવીરો પણ રજૂ કરીએ.